નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવાગઢ બન્યું યોગમય. આઇકોનિક સ્થળ પાવાગઢ ખાતે સૂર્ય નમસ્કારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પાવાગઢ ખાતે આજે એક ઇતિહાસ રચાઈ ગયો. ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારની સાથે જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિક લોકોએ સૂર્ય નમસ્કાર કરી અને અનોખો ઈતિહાસ સર્જ્યો છે. સૂર્ય નમસ્કારને વિશ્વ સ્તરના ઉપર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત તેમજ યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ નૂતન વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસ એટલે કે પહેલી જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના આઇકોનિક અને વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ થયેલ સ્થળોનો પણ સૂર્ય નમસ્કાર કાર્યક્રમની ઉજવણી માટે પસંદગી કરવામાં આવી હતી. આ અંતર્ગત પંચમહાલ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અને ઐતિહાસિક ધરોહર સમાન પાવાગઢ મંદિરના પરિસર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરાઈ હતી અને શુભ સવારે આજે પાવાગઢ જાણે કે યોગમય બની ગયું હતું. તેમ હાલોલના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર તેમજ મોરવા હડફના ધારાસભ્ય અને માજી મંત્રી શ્રીમતી નિમિષાબેન સુથાર સહિત જિલ્લા વહીવટી તંત્રના લોકોએ અને સ્થાનિક લોકોએ સૂર્ય નમસ્કાર કરી અને યોગના અ, અ, આસનો કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને મોઢેરા સૂર્યમંદિર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના સૂર્યનમસ્કાર કાર્યક્રમનું પણ જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હાલોલના પ્રાંત અધિકારી પ્રણવ વિઠ્ઠાણી, મામલતદાર બી એમ જોશી તેમજ મયુરધ્વજસિંહ પરમાર સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ ભાટિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, હાલોલ.